जीतेंगे।
जीतेंगे।
हर जोर जुल्म की टक्कर में
संघर्ष हमारा नारा है।
हर जोर जुल्म की टक्कर में
संघर्ष हमारा नारा है।
जय आदिवासी।
जय आदिवासी।
जय आदिवासी।
जय आदिवासी।
लड़ेंगे।
जीतेंगे।
लड़ेंगे।
जीतेंगे।
लड़ेंगे।
जीतेंगे।
हम हमारा हक मांगते,
नहीं किसी से भीख मांगते।
हम हमारा हक मांगते,
नहीं किसी से भीख मांगते।
ન્યાય આપો, ન્યાય આપો.
વિસ્થાપિતોને ન્યાય આપો.
हर जोर जुल्म की टक्कर में
संघर्ष हमारा नारा है।
हर जोर जुल्म की टक्कर में
संघर्ष हमारा नारा है।
જય આદિવાસી।
जय आदिवासी। जो जमीन सरकारी है, वो जमीन हमारी है। જળ જંગલ જમીન કોનું છે? ન્યાય આપો, ન્યાય આપો. हम हमारा हक मांगते, नहीं किसी से भीख मांगते। हम हमारा हक मांगते, नहीं किसी से भीख मांगते। हम हमारा हक मांगते, नहीं किसी से भीख मांगते। જય આદિવાસી, જય આદિવાસી, જય આદિવાસી। કે આ બધા જે છે તે બધા આંબલી ડેમ, ઈસર ડેમ, લાખી ડેમ એના વિસ્થાપિતો છે. ગુજરાત હાઈકોર્ટે 1 વર્ષને 4 મહિના થઈ ગયા અને ચુકાદો આપી દીધો છે, પણ આજ સુધી જે પ્રશાસનમાં બેસેલા અધિકારીઓ છે કે પછી સરકાર છે, એમણે એમને જે ન્યાય આપવા માટેનો ચુકાદો આપેલો છે, તો આજ સુધી એ ચુકાદાની અમલવારી કરવામાં નથી આવી. હવે આ ટોટલ આદિવાસી પ્રજા છે, એવું નથી કે એમની પાસે કોઈ કરોડોની મિલકત છે કે એવું નથી. એમની પરિસ્થિતિ છે એ છે કે જમીન પર જીવવાવાળા લોકો છે. હવે આ ચુકાદા આવી ગયા છતાં બી એ લોકોને જો ન્યાય નહીં મળતો હોય તો આજે એ લોકો ક્યાં જાય પછી? એટલે અમારી એ જ આશા છે કે આ જે ચુકાદા આવ્યો એની સંપૂર્ણપણે અમલવારી કરવામાં આવે. દલુભાઈ.
લેન્ડ પઝેશન સાહેબ એમને છે ને હજુ સુધી મળી નથી. હાઈકોર્ટે તો કહી દીધું, પણ હાઈકોર્ટનું એનું અમલીકરણ જ નથી કર્યું. પણ 1.5 વર્ષ સાહેબ એટલો બધો નહીં લાગવો જોઈએ, કારણ કે જમીન નથી એવું તો નથી. કારણ કે ગુજરાત વિધાનસભાના એક આંકડા પ્રમાણે લગભગ 13 જેટલા ઉદ્યોગપતિઓને જંગલની જમીન આપવામાં આવેલી છે.
આપવામાં આવેલી છે.
ગુજરાત વિધાનસભામાં વનમંત્રીએ જાતે આંકડો રજૂ કરેલો છે. અને બીજી તરફ માંડવી તાલુકામાં સાહેબ, સિંધવાઈ ફાર્મથી માંડીને પુષ્કળ જમીનો છે, 700-800 એકર અપ જમીનો છે અને પીએફ જમીનો છે. બીજું કે સીલિંગની જે છે જમીનો, એટલે કે ટોચ મર્યાદા કાયદાની, એ પણ સાહેબ પડેલી છે. તો એનું બી આપ એક સર્વે કરો.
કરો, હા.
અને આમને જેટલી જલ્દી પઝેશન મળે એટલી જલ્દી ન્યાયના હકમાં આપણે બધા ભેગા મળીને કામ કરીએ. કારણ કે સાહેબ, લગભગ તમે માનો, અમે 3-4 વર્ષથી તો અમે વચમાં જઈને આ લડાઈમાં સતત એક્ટિવ રહ્યા. બીજું એ કહેવું કે 53 વર્ષ થઈ ગયા.
1971-72માં ડેમ બનવાનો શરૂ થયેલા ત્યારની વાત છે.
71-72ની વાત, 53 વર્ષ એ સાથે જમીનો તો નથી આપી સાહેબ. આપ સાહેબને મેં ફોન કરીને બી કીધેલું કે ની ત્યાં શિક્ષણની વ્યવસ્થા સારી છે, સ્કૂલો તૂટી ગયેલી છે એના બી ઠેકાણા નથી, સ્વાસ્થ્ય સુવિધાના બી નામે મીંડું છે. એટલે આપ ત્યાં તો રૂબરૂ જઈને તમે સાહેબ મુલાકાત લો આ વિસ્તારની, કારણ કે 1990ના દાયકામાં જીવા મજબૂર કરેલા છે આ ડેમના વિસ્થાપિતોને. સૌથી વધારે ભોગ આખા માંડવી તાલુકા માટે આ લોકોએ આપેલો છે.
જે લોકોએ દેશના વિકાસ માટે પોતાની જમીન આપી દીધી, આજે એ લોકોનો જ વિકાસ નથી, જે બહુ દુઃખદાયક વાત છે.
એ લોકોનો કોઈ વિકાસ નથી, રોડ નથી, રસ્તા નથી, કોઈ ઠેકાણા નથી. તમે પ્રતિનિધિ મંડળ લઈને અમારી તો વિનંતી છે કે તમે સાહેબ જાઓ તો ખરેખર ઇસ્યુ, કારણ કે આમાં
ત્યાં મુલાકાત કરો લોકો સાથે. આટલા બધા લોકોને લાવવાની અમારે મેઇન વસ્તુ બી આ છે. આવેદનપત્ર આપવું હોય તો એક જણ બી આપી શકે, પણ આ લોકોની જે પરિસ્થિતિ છે તે તમે સાંભળો રૂબરૂ, એટલે તમને બી વાકેફ થાય. કારણ કે આ ચુકાદો 4 મહિનામાં લાગુ કરવાના હતા, આજે 1 વર્ષ ને 4 મહિના ઉપર 1 વર્ષ થઈ ગયેલું છે.
પેલું આ તો કાગળ પર કાગળ, પેલું કાગળ પર ગાંવ કા મોસમ ગુલાબી એવું જ ચાલતું છે સાહેબ. હા, કાગળ પર જ આખું સ્થિતિ અલગ છે અને જમીન પર બિલકુલ અલગ છે. એમની રજૂઆત તમે
દલુભાઈ,
બોલો.
સાહેબ, 1971-72થી આ ડેમો બંધાયા સાહેબ, એટલે 53-54 વર્ષ વીતી ગયા.
તમારી રજૂઆત પહેલા
લોકો કઈ રીતે જીવે છે એ સાહેબ કલ્પના કરવા જેવી બાબત છે, કારણ કે કોઈની પાસે કંઈ છે જ નહીં. અમુક તો મજૂરોમાં નીકળી જાય છે, તેમને હોદતા અમારે 15-15 દિવસ નીકળી જાય છે, બહાર જતા રહ્યા. હવે આના માટે સાહેબ સતત પ્રયત્નો કરતા રહ્યા. આગળ 2006ના અધિનિયમ મુજબ જ્યારે 2008થી અમલ ચાલુ થયો ત્યારે થોડો સંતોષ વ્યાપેલો ખેડૂતોને, દાવેદારોને, કે ચાલો હવે આપણને જમીન મળશે. તેમ છતાં 2012 સુધી રાહ જોઈ. 2012થી પછી જરૂરી લડત ચાલુ રાખી તો સાહેબ 2012ની અંદર અધિકાર પત્રો આપવામાં આવ્યા. અધિકાર પત્રો આપવામાં આવ્યા, અવારનવાર રૂબરૂ મુલાકાતો કરતા રહ્યા, દરેક અધિકારીઓને મળતા રહ્યા, આશ્વાસન આપવામાં આવે તમને મંજૂર જ છે, તમને મળી જશે. પણ સાહેબ 2016 સુધી કોઈ આનો નિરાકરણ ના આવ્યું, એટલે આખરે પછી નામદાર હાઈકોર્ટમાં રીટ પિટિશન દાખલ કરી ન્યાય મેળવવાની ફરજ પડેલી. હવે 2016ની અંદર રીટ પિટિશન દાખલ કરી, એ કેસ ચાલવા પર આવ્યો 2022માં, 22થી અને 23ની અંદર 26/7/2023એ ચુકાદો આપી દીધો કે ઓલરેડી હાઈકોર્ટ તરફથી કહેવામાં આવ્યું કે તમને અધિકાર પત્રો આપી દીધેલા છે, અડધી કાર્યવાહી તો પ્રશાસને કરી દીધેલી છે, ફક્ત પ્રશ્ન છે તમારો એલોટમેન્ટ જમીન ફાળવવાનો, આટલું જ કાર્ય એમને બાકી છે. હાઈકોર્ટ એમ નહીં કહી શકે આ જગ્યાએ જમીન ફાળવો, એ વૈકલ્પિક વ્યવસ્થા કરવાની પ્રશાસનની, એટલે કે કલેક્ટર સાહેબ, પછી સિંચાઈ કે જંગલ ખાતું એમના પાસેથી, કારણ કે જંગલ ખાતાએ સિંચાઈ ખાતાની જમીન હતી, સિંચાઈ ખાતાએ પોતાનો સિંચાઈ વિકાસ વિકસાવ્યો. હવે અમારે તો સીધે સીધા સિંચાઈ ખાતા પાસે માંગી શકીએ નહીં કે જંગલ ખાતા પાસે માંગી શકીએ. પ્રશાસનમાં મૂળ કલેક્ટર સાહેબ આવે અને એ પણ અધ્યક્ષ છે વન સમિતિના, એટલે એ કામગીરી કલેક્ટર સાહેબ તરફથી કરવાની હતી. એ અમે હુકમ ચુકાદો આવ્યા પછી 15/10/2023 અમે એક રૂબરૂમાં હુકમ પણ બજવણી કરી દીધી. કલેક્ટર સાહેબ સુરત, કલેક્ટર સાહેબ પ્રાંત અધિકારી માંડવી અને ટ્રાઇબલમાં. એ સિવાય ડાયરેક્શન મુજબ જે સરકારી ઓફિસરો એફઆરઆઈ ગાંધીનગર, આદિજાતિ અધિક્ષકને એ બધાને ત્યાં આગળ ડાયરેક્ટ હાઈકોર્ટે જ મોકલી આપેલું છે. હવે આટલો સમય વીતી જવા છતાં 1.5 વર્ષ નીકળી ગયું ચુકાદા આપ્યા પછી પણ હજી નથી કોઈ જાતનો કોઈ એનો પ્રત્યુત્તર મળતો કે નથી કોઈ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવતી.
મને જ્યાં સુધી ખ્યાલ છે ને, મારા ખ્યાલથી 2-1 મહિના પહેલા બધાની સ્થળ તપાસ પૂરી કરી દેવામાં આવેલી હતી કે ત્યાં જમીન પર એકચ્યુઅલી શું છે એમ, બરાબર છે? કારણ કે ફોરેસ્ટ, રેવન્યુ, પછી બીજું કોણ હતું, સિંચાઈવાળા હતા. 3 કે 4 ડિપાર્ટમેન્ટની સંયુક્ત પેલી વિઝિટ કરીને સ્થળ સ્થિતિનો આખું ઉપર રિપોર્ટ કરી દેવામાં આવેલો છે. એટલે મારા ખ્યાલથી કાર્યવાહીમાં છે. એક્ઝેક્ટ વસ્તુ મને હાલ ખબર નથી, બરાબર છે? થોડો સમય આપો, હું જાણી લઉં આગળ શું પ્રોગ્રેસ.
એટલે અમે આવેદન ન્યાયપત્રમાં અમે 15 દિવસનું કીધું જ છે કે 15 દિવસમાં જો આ બાબતે સકારાત્મક કાર્યવાહી નહીં કરવામાં આવે તો આ એ તો આટલા જ આવેલા છે, તો તે બી પરિવારમાંથી એક જ આવેલું છે. જો 15 દિવસમાં આ બાબતે યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે તો આખું જ પરિવાર, આપણા બાળકથી માંડીને વડીલ સુધી.
શું કરીએ, બેસાડી દેવું પડે.
જો સરકારી કચેરી છે, બરાબર છે, તમે આવો, મોસ્ટ welcome, એનો કોઈ ઇસ્યુ નથી, બરાબર છે? પરંતુ તમારું સુખદ નિરાકરણ આવી જશે એ અમે જોઈશું, બરાબર?
એટલે અમારા સુખદ નિરાકરણની રાહ જોતા જોતા 1.5 વર્ષ નીકળી ગયા.
એક પેઢી જતી રહેવાની.
એક પેઢી આખી જ જતી હવે આમાં તો એવું થઈ જવાનું છે કે આ બધા વડીલ તમે જોઈ લો, કોઈ જુવાન નથી, બધા બરાબર, બધાની ઉંમર થઈ ગઈ છે, લડત લડતા જ પતી ગયેલા છે.
એક પેઢી આખી જતી આ લોકો લડી લડીને કોર્ટમાં લડીને જજમેન્ટ લાવેલા છે.
હા, હવે ક્યારે એ લોકોને એ લોકોની આંખે પેલી લડતનું પરિણામ જોવા મળે કે નહીં, હવે જમીન મળી તો એ લોકો બી સુખી સુખી એ લોકોના છેલ્લા દિવસો કાઢે. પરિસ્થિતિ એ છે હમણાં. હવે કેટલું એટલા હેરાન થયેલા છે કે લડવું કેટલું એમ.
પિટિશનરો પૈકી સાહેબ 15થી 20% તો જે ગયડા ખાતેદારો હતા એ બધા જતા રહ્યા. હવે અને તે વખતે સાહેબ શિક્ષિત જેવો વર્ગ નતો, 71-72ની વાત છે, એટલે તો તેમ છતાં સાહેબ અભણ વ્યક્તિઓ આટલું આટલું લડીને આટલે સુધી પહોંચી છે.
આપ સાહેબ મારફત અમે 15 દિવસ આપીએ છીએ અલ્ટિમેટમ તંત્રને, 15 દિવસમાં નિરાકરણ.
હવે મારે એમ કહેવું છે સાહેબ, તમને એક અરજ એવી કે 1971-72ની સાલ કરતાં અમે પહેલાં જંગલ ખાતેદારો છીએ તે હકમાં પૂરેપૂરા ને વન સાહેબ ગામ અમારું છે. પણ જે તે વખતે ડેમ બાંધવામાં આવ્યો એ લોકો માટે આ બાંધવામાં આવ્યો છે, અમે દુઃખી છે સાહેબ. હવે અમારી માટે કંઈ ન્યાય માટે કોઈ રસ્તો ખરો કે કેમ એ અમારે જાણવું છે.
અને જે જમીન એલોકેટ કરેલી છે ને, તે 10 જ મહિના ખાલી, સોરી, 2 જ મહિના ખુલે છે અને 10 મહિના પાણીમાં ડૂબે છે.
ખાતાના સાહેબ, એ આજના કે કાલના નહીં, સદીઓ વીતી ગયેલી. આજના કે કાલના નથી, સદીઓ વીતી ગઈ. ત્યારના આ ખેડૂતો જંગલ ખાતાના હતા.
આઠ પેઢીનો માણસ હું પોતે છું. આ જંગલ ખેડૂત ખાતેદારમાં. હું ક્યાં સુધી અમારે હાજર અને આ 50 વર્ષ પેલું ડેમ બંધાય નહીં. અમારે કોઈ રોજી રોટી નથી, કોઈ સરકારી કોઈ જ્ઞાન નથી આવ્યું અમારે જીવન ધોરણ માટે. હજી સુધી અમે દુઃખી છીએ. અમે ભલે પેરણ આવશે, એ જમાનો પતાય છે એટલે પેરણ આવશે, બાકી હું કનમુરિયા જડતા હતા અમને, જંગલી કનમુરિયા. સાહેબ, તમે તો આદિવાસી છો એટલે જોયું બી હશે કનમુરિયા. પણ હવે પછી અમારે આ બધું રાહ કેટલીક જોવી ને આમાં હવે 26/7/2023થી માંડી 26/7/11ની સાલમાં પૂરી થઈ, તે બી હજુ ન્યાય નથી આપવો. હાઈકોર્ટનો ઓર્ડર હોવા છતાં હવે હજુ અમારે ક્યાં જવું?
ના, ના, કાર્યવાહી કરેલી છે. બસ ખાલી એ ઓર્ડર ક્યાં છે તે હું આજે તપાસી લઉં, કારણ કે ત્યાં જિલ્લામાં જવાનું જ છે આજે, બરાબર છે? સાહેબ સાથે રૂબરૂ આ મેટર ચર્ચા કરી લઉં કે આ રીતે આવેલા હતા અને તમારી જે રજૂઆત છે એ ડિટેલમાં ચર્ચા કરી લઈએ, બરાબર ને?
15 દિવસનું આપને અલ્ટિમેટમ, એટલે 15 દિવસનું આપને અલ્ટિમેટમ આપીએ એટલા માટે કે સાહેબ, આ લોકો બહુ થોભ્યા, બહુ દોડ્યા છે, બહુ થોભ્યા છે. આ લોકોની એટલે કહેવાય, અડધા વર્ષ છે ને કોર્ટમાં નીકળી ચૂક્યા છે.
પગલાં નહીં લેવામાં આવશે તો ગાંધી ચિંધ્યા માર્ગ અપનાવશું.
હવે સાહેબ, કાં તો અમારે ધરણા પર બેસવું પડશે આ ચોક્કસ મુદતના.
રસ્તા બંધ કરવા
ક્યાં તો પછી અમારે મંત્રી કાં તો સાંસદ કાં તો એ લોકોને ઘરના ઘેરાવ કરીએ કે પછી
ના, ના, એ બધું કરવાની જરૂર નથી.
સ્થિતિ જ નથી બનતી એટલે હવે શું કરીએ આમાં?
બસ અમે તમારી પાસે સાહેબ કે
બંધારણીય વ્યવસ્થામાં ન્યાય વ્યવસ્થા જ નથી.
અમારા ખેડૂતોને
અને બીજું સાહેબ,
કંઈ પણ પ્રશાસનની જવાબદારી રહેશે.